ખેડૂત મિત્રો, આજે આપણે સિદ્ધપુર તાલુકાના ચાટાવાડા ગામમાં ઊભા છીએ અને ખેડૂત મિત્રએ જામફળમાં અને આંબામાં ગોલ્ડન સોલ કંપનીનું મિટ્ટી સોલ, રાઇઝોસોલ અને ફોસ્ફોસોલનો ઉપયોગ કરેલો છે. તો આપણે ખેડૂત મિત્રોથી આપણે અભિપ્રાય લઈશું કે તમને કેવા રિઝલ્ટ મળે. તમારું નામ અને ગામ જણાવો.
મારું નામ ઠાકોર કનુજી પરબતજી, રહેવાનું ચાટાવાડા. અમને સાહેબે આ ઓબાનો ગ્રોથ બહુ સારો છે એટલે અમને ખાતર આપ્યું હતું. અમને એ વખતે અમે મહિના પહેલાં ખાતર નાખ્યું, એ વખતે અમારો ઓબાનો આ પણ ગ્રોથ નહોતો. આ નાખ્યા પછી અમે આંબાનો ગ્રોથ પણ સારો આવ્યો, વિકાસ બહુ સારો છે અને સાહેબે ખાતર આપ્યું એના પછી અમને બહુ સારું લાગ્યું છે.
જામફળમાં તમને કેવું લાગ્યું?
જામફળમાં પણ બહુ સારું લાગે. જામફળના છોડ પણ નાના હતા એ વખતે, જામફળના છોડ બહુ આટલા જ હતા એ વખતે ખાતર આપ્યું સાહેબે, એના પછી જામફળના વિકાસ બહુ સારો છે, એના ફળ બહુ સારા આવ્યા છે, બહુ સારું છે આમાં.
તો ખેડૂત મિત્રો, આપણે જ્યારે બેઝલ ડોઝ ભરવાનો હોય તો અમે ખેડૂતોને ખાસ ભલામણ કરતા હોઈએ છીએ કે ગોલ્ડન સોલનો મિટ્ટી સોલ, માઇક્રોરાઇઝા જે રાઇઝોસોલ આવે છે અને ફોસ્ફોસોલ કે જે ફોસ્ફરસનું ફૂડ છે, અમે ખાસ ભલામણ કરતા હોઈએ છીએ. તો બાગાયતના ખેડૂત મિત્રો, ખાસ અમારી ભલામણ એ છે કે ગોલ્ડન સોલ કંપનીની એકવાર પ્રોડક્ટ વાપરો અને એકવાર તમે અજમાવો. આભાર.